નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા ફાયર બ્રિગેડને આધુનિક હાઇડ્રોલિક એલિવેટર પ્લેટફોર્મ વાહન ફાળવવામાં આવ્યું છે, ત્યારે હવે હાઈરાઇઝ બિલ્ડિંગમાં ફસાયેલા નાગરિકોનું રેસ્ક્યુ કરવું પણ શક્ય બન્યું છે. વડોદરા ફાયર બ્રિગેડ હાઈટેક બન્યું છે. હવે 25 માળની ઇમારત પર આગ લાગે તો પણ ચિંતા કરવાની જરૂર નથી. વડોદરા ફાયર બ્રિગેડ દ્વારા 25 કરોડના ખર્ચે નવું હાઇડ્રોલિક એલિવેટર પ્લેટફોર્મ વસાવાયું છે. 81 મીટર એટલે કે 240 ફૂટ ઊંચાઈ પર જઈ આગ બુઝાવી શકાશે, ત્યારે હાઈરાઇઝ બિલ્ડિંગમાં ફસાયેલા નાગરિકોનું રેસ્ક્યુ કરવું પણ શક્ય બનશે. ખાસ ફિનલેન્ડથી આધુનિક હાઇડ્રોલિક એલિવેટર પ્લેટફોર્મ વાહન મંગાવવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે હાઇડ્રોલિક એલિવેટર પ્લેટફોર્મ વાહન શહેરીજનોને સેવામાં અપાયું છે.
ફાયરની હાઇડ્રોલિક એલિવેટેડ પ્લેટફોર્મ છે, જે 81 મીટર સુધીની હાઇટ ધરાવે છે, જે ફિનલેન્ડ મેકનું મશીન છે, બ્રોન્ટો સ્કાયલિફ્ટનું. અંદાજિત 25 કરોડના ખર્ચથી વડોદરા શહેરની જનતા માટે ફાયર ફાઇટિંગ તેમજ રેસ્ક્યુ પર્પઝ માટે ઉપયોગમાં લેવાશે.
અત્રે ઉલ્લેખનીય છે કે અત્યાર સુધી કોર્પોરેશન પાસે 41 મીટર ઊંચાઈ પર જઈ રેસ્ક્યુ કરી શકે એવું જ વાહન હતું. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.